અમદાવાદને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાનું વધુ એકવાર આક્રમક સ્વરૂપ સામે આવ્યું છે આજે જૂનાગઢ ખાતે જે સંકલન સમિતિની બેઠક મળી હતી આ બેઠક દરમિયાન તેમણે વિવિધ જે પ્રાણ પ્રશ્ન જનતાના હતા જે સમસ્યાઓ હતી તેને લઈને અધિકારીઓનો ઉધડો લઈ નાખ્યો એ સમગ્ર ઘટનામાં જે વાત તેમણે સણસણતા સવાલો કર્યા છે તે ઘટનાને લઈને તેમણે મીડિયા સમક્ષ વાત પણ કરી છે જેમાં અધિકારીઓ પાસે તેમના કોઈ સવાલના જવાબ ન હોવાની વિગતો પણ તેઓ કહી રહ્યા છે જિલ્લામાં જિલ્લા કલેક્ટર જિલ્લા તમામ અધિકારીઓની હાજરીમાં ધારાસભ્યોની હાજરીમાં મીટિંગ દર મહિને થતી આ મીટિંગ નો ઉદેશ્ય એવો છે કે ધારાસભ્યો તરફથી જનતાના કોઈ પણ મુદ્દાઓ વિષયો રજુઆતો પ્રશ્નો ફરિયાદ પરિણામ આવે સંતોષકારક પરિણામ આવે એવા પ્રયત્નો કરવાની આ મિટિંગ હોય પણ આજે મારે બહુ દુઃખ સાથે આ મિટિંગમાં કેવું પડ્યું કે કેવા કેવા પ્રશ્નો ઉપર મહિનાઓ સુધી ચર્ચા કરવી પડે છે અમારા મોટી મોડ પરી ગામમાં છેલણકા ગામમાં જાંપતા ગામમાં અને કરિયા ગામમાં ટાંકી જર્જરીત થઈ ગઈ છે વર્ષો પહેલા જર્જરીત છે એને તોડવાની છે જુલાઈ મહિનાથી હું આ બેઠકની અંદર કલેક્ટરની અધ્યક્ષતાની બેઠકમાં કહી રહ્યો છું કે ટાંકી તોડો જર્જરીત છે આપ મેળે પડી જશે તો કોઈ મરી જશે હવે ટાંકી તોડવાની બાબતમાં અધિકારીઓ એકબીજાને પત્રો લખે છે જુલાઈ મહિનાથી લઈ આજે જાન્યુઆરી આવી ગયો જર્જરીત તો ઘણા વર્ષોથી છે મેં ઉઠાવવાની શરૂઆત કરી એ પછી તે હજુ તો કાગળ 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 નરસિંહ જેમ સામળિયા શેઠ ને ઊંડી લખતો એમ ઊંડી લખ્યા કરે છે તમે તોડશો કે હું તોડીશ મેં આજે કીધું કે શરમનો વિષય છે કે કલેક્ટર ધારાસભ્ય અને જિલ્લા કક્ષાના અધિકારીઓની હાજરીમાં એક ટાંકી તોડવા જેવી બાબતોની ચર્ચા કરવી પડે એનો અર્થ એ છે કે આપણે કેટલી હદે પાછળ જઈએ દુનિયાના દેશો ક્યાં પહોંચ્યા ને આપણે ટાંકી તોડવા માટે કલેક્ટરની અધ્યક્ષતામાં મિટિંગ રાખીશ કે આ ટાંકી તોડશો કે કેમ અને માત્ર ટાંકી તોડવાનો મુદ્દો નથી સરકાર સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી નું વતન નું ગામ કાલાવર વિસાવદર તાલુકાનું છ વર્ષથી બને છે એ બાંધકામ પૂરું નથી થતું મનમાની છે અધિકારીઓ કોન્ટ્રાક્ટરોને કઈ કઈ નથી શકતા કેબિનેટ મંત્રીના પોતાના વતનના ગામમાં ગ્રામ પંચાયત જ નથી એ વાતની ગંભીરતા જિલ્લા વહીવટી તંત્ર ને છે નહીં દરેક અધિકારી પાસે સાંભળીયા શેઠ ની હુંડી જેવો એક જવાબ છે લખીને આપી દે

અને જે ખેડૂતોને ખોટી રીતે બોજો પાડ્યો છે એને ડિપોઝિટ પાછી આપવામાં આવે એ મુદ્દાની રજૂઆત કરી છે આ સિવાય હમણાં જુનાગઢની અંદર એક પ્રાઇવેટ કંપનીનું એક સંમેલન થયું હતું આ સંમેલનમાં વીજળી વિભાગે સરકારને પચાસ લાખ રૂપિયાનું નુકસાન કર્યું છે વીજળી વિભાગના દ્વારા ખોટી રીતે ક્વોટેશનો કરી ખોટી રીતે ડિપોઝિટ તો લઈ એક જ સ્થળ ઉપર ચાર ચાર કનેક્શનો આપી અને સરકારને મોટાપાયે નુકસાન કરવાનું કામ કર્યું છે આ મિટિંગમાં એની ચર્ચા થઈ છે પણ મુખ્ય અધિકારી હાજર નહોતા એટલે આવતી મિટિંગમાં પ્રશ્નની રજૂઆત થવાની છે આ સિવાય અમારા ભેસાણ તાલુકાના ગોરવીવાળી ગામે બ્લાસ્ટિંગ થવાના કારણે રિલીઝોની અંદર ગામજનોને ખૂબ તકલીફ પડી રહી છે ઘરની અંદર તિરાડો પડી ગઈ છે ખેતરોની અંદર ધૂળ ઉડવાથી પાક નથી પાકતો એ બાબતની આજે રજૂઆત થઈ છે અમારા ભેસાણ ગામની અંદર પાવર પાવર કટ ખૂબ થઈ છે છે સતત લાગી રહ્યો કારખાનાઓ ચાલે છે ગીરાના અન્ય બીજા કારખાનાઓ છે દરેક લોકોને લાઈટની સતત જરૂર પડતી હોય છે પરંતુ કોઈ ને કોઈ કારણોસર ભેસાણની ની વ્યવસ્થા બરાબર ન હોવાથી લાઈટ કપાય છે એની પણ આજે મેં રજૂઆત કરી છે કે ભેસાણમાં કારખાના ધ્યાને લઈને લોકોની જનસંખ્યા ધ્યાને લઈને સોલાર પ્લાન્ટ લાગેલા છે બરડીયા ગીરના શોભાવ રોડ નો પ્રશ્ન લેરીયા ગામના રોડ નો પ્રશ્ન શોભાવડલા ગીરના ગામનો પ્રશ્ન આ જે કઈ રોડ છે જુનાગઢ થી ભેસાણ ધીમી ચાલતા કામનો પ્રશ્ન આ બધા મુદ્દા ઉપર આજે આ અંદર ચર્ચા થઈ છે અને આ સિવાય અન્ય જે કાઈ નાના મુદ્દાઓ હતા જેમ કે સમયસર અનાજ જથ્થો નથી મળતો વેસાણ અને વિસાવદર ની અંદર પચીસ છવ્વીસ સત્યાવીસ તારીખે અનાજ નો જથ્થો આવે છે મહિનાના અંતે જથ્થો લાવી અને કેટલાક દુકાનદારો અમુક ને બાદ કરતા એ આ જથ્થાનો વેપાર કરી નાખે છે તો આ બાબતે ચર્ચા કરી હતી કે દરેક ગ્રાહકોને મહિનાના પહેલી એક થી દસ તારીખ સુધીમાં અનાજ મળી જાય એવી વ્યવસ્થા આપણે કરવી જોઈએ તો આ બધા વિષય પર આજે ચર્ચા થઈ છે

ભાજપના સાંસદો ધારાસભ્યો એ આખું ગુજરાત જાણે હકીકત છે એનો અર્થ એ કે એક લેવલે કોન્ટ્રાક્ટરો અને એક લેવલે અધિકારીઓ છે એ સરકારના બોસ બની ગયા છે કોન્ટ્રાક્ટરો સરકારથી ઉપર છે બીસીપી પાર્ટી ભારતીય કોન્ટ્રાક્ટર પાર્ટી એની સરકાર છે

મોટી મોડપરી ગામમાં પાણીની ટાંકીનો પ્રશ્ન હોય કે પછી સહકારી મંડળીમાં જે ચાલી રહેલી ગોબાચારીના કારણે ખેડૂતોને પડતી હાલાકી હોય કે બ્લાસ્ટિંગનો મામલો હોય કે પછી જે કોઈ ગામ પંચાયતમાં જે ગ્રામ પંચાયત જ નથી તેવા આક્ષેપો સાથે જે ઘટના બની રહી તે હોય તે તમામ મુદ્દે સરકારને ઘેર્યા અધિકારીઓને ઘેર્યા અને અધિકારીઓ પાસે જવાબો પણ માંગ્યા